અગાઉના ઝઘડાના રૂપિયા મળેલ હોય ફરીથી ઝઘડો કરી રૂપિયા લેવાના ઈરાદે ગત રાત્રે દાહોદ શહેરના મોટા ઘાંચીવાડા ખાતેની જુમ્મા મસ્જિદમાંથી નમાજ પઢી બહાર નીકળેલ બે સગા ભાઈઓ પર છ જેટલા મુસ્લિમ લોકોએ શસ્ત્ર હુમલો કરી ગંભીર ઇજાઓ પહોંચાડતા ભારે નાસભાગ મચી જવા પામી હતી. ઘટનાની જાણ થતાં તાબડતોડ ઘટના સ્થળે દોડી આવેલ પોલીસ ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડી મામલો થાળે પાડ્યો હતો. હોળી અને રમજાન એક સાથે આવતા દાહોદમાં બંને તહેવારોમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ તેમજ શાંતિ જળવાઈ રહે તે માટે પોલીસ તંત્ર દ્વારા શાંતિ સમિતિની બેઠક બોલાવવામાં આવી હતી અને શાંતિથી હોળી અને રમજાનની ઉજવણી કરવા અપીલ કરવામાં આવી હતી. હોળી ધૂળેટીનો રંગોનો તહેવાર તો શહેર સહિત જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં મનાવાયો હતો, જ્યારે ગઈકાલ રાત્રિના સમયે પોણા દસ વાગ્યાના સુમારે દાહોદ શહેરના મોટા ઘાંચીવાડા જુમ્મા મસ્જિદમાં નમાજ પઢી બહાર આવેલ બે મુસ્લિમ યુવાનો પર થયેલા સશસ્ત્ર હુમલામાં નમાજ પઢી બહાર આવેલા દાહોદના મોટા ઘાંચીવાડામાં જુમ્મા મસ્જિદ પાસે રહેતા અને વેલ્ડિંગ કામ કરતા બાવીસ વર્ષીય પરવેજ અસલમભાઈ પટેલ તથા તેનો ભાઈ અંજર એમ બંને ભાઈઓ પર અગાઉના ઝઘડાના રૂપિયા મળેલ હોય ફરીથી ઝઘડો કરી રૂપિયા મેળવવાના ઈરાદે દાહોદ મોટા ઘાંચીવાડા હાફિઝ ગલીમાં રહેતા અનુસવાલા પરિવારના સલમાન ફારૂક, સફવાન ફારૂક, અબરાજ સિદ્દીક, અલમાજ સિદ્દીક, શાહરૂખ ફારૂક તથા અબરાર સિદ્દીક વગેરે ભેગા મળી એક સંપ કરી ધાર્યું, હોકી સ્ટીક, લોખંડની ટમી જેવા મારક હથિયારો લઈ દોડી આવ્યા હતા અને ગંદી ગાળો બોલી કેમ રૂપિયા આપતા નથી મારા સાલાઓને તેમ કહી સલમાન ફારૂક અનુસવાલાએ તેના હાથમાંના લોખંડનું ધાર્યું પરવેજ પટેલને મારવા જતા પરવેજે જમણા હાથથી ધાર્યું પકડી લીધું હતું. જે વખતે સફવાન અનુસવાલાએ તેના હાથમાંથી લોખંડની ટામી પરવેઝ પટેલને માથામાં મારી માથું લોહી લુહાણ કરી ગંભીર ઈજા પહોંચાડી. જે વખતે અલમાજ અનુસવાલા તથા અબરાર અનુસવાલા ગંભીર ઈજાગ્રસ્ત પરવેજ પટેલને ગરદાપાટુનો માર મારવા લાગ્યા. તે વખતે પરવેજનો ભાઈ અંજર પરવેજને છોડાવવા વચ્ચે પડતા સફવાન અનુસવાલાએ અંજરને તેના હાથમાંની લોખંડની ટમી નાકના ભાગે મારી નાક લોહી લુહાણ કરી નાકનું હાડકું ફ્રેક્ચર કરી ગંભીર ઈજા પહોંચાડી. જે વખતે અબરાજ અનુસવાલાએ તેના હાથમાંની હોકી સ્ટીક અંજારના કપાળના ભાગે જમણી બાજુ મારી દીધી. જે વખતે પરવેજ અને તેના ભાઈ અંજરને છોડાવવા તેના મિત્ર અરમાન સાકિર સિતલ વચ્ચે પડ્યો, જેથી અરમાન સાકિર સિતલને સલમાન અનુસવાલાએ તેના હાથમાંના ધારિયાનો ડાબો હાથના કાંડા પાસે મારી ઈજા પહોંચાડી હતી. આ વખતે અંજર નીચે પડી જતા શાહરૂખ, સલમાન તથા સફવાને અંજરને ઘસડી ઘસડી ગળદાપાટુનો માર માર્યો. આ વખતે બૂમાબૂમ મચી જતા આસપાસના લોકો દોડી આવ્યા અને પરવેજ પટેલ તેમજ તેના ભાઈ અંજરને છોડાવ્યા. તે વખતે અનુસવાલા પરિવારના ઉપરોક્ત છ જણા જતે જતે રૂપિયા આપો નહીં તો ટાટિયા ભાંગી નાખીશું, આજે તો તમે બચી ગયા છો, હવેથી મળશો તો જાનથી મારી નાખીશું તેવા મતલબની ધાકધમકીઓ આપી ધીંગાણું મચાવતા નાસભાગ મચી જવા પામી હતી.
ઘટનાની જાણ થતાં Dahod town A division police ઘટના સ્થળે તાબડતોડ દોડી આવી અને બંને ઇજાગ્રસ્ત ભાઈઓને સારવાર માટે નજીકની હોસ્પિટલ ખસેડી મામલો થાળે પાડ્યો. આ સંબંધે ઇજાગ્રસ્ત પરવેઝ અસલમભાઈ પટેલે નોંધાવેલ ફરિયાદને આધારે દાહોદ એ ડિવિઝન પોલીસે દાહોદ મોટા ઘાંચીવાડા હાફિઝ ગલીમાં રહેતા અનુસવાલા પરિવારના સલમાન ફારૂક, સફવાન ફારૂક, અબરાર સિદ્દીક, અલમાજ સિદ્દીક, શાહરૂખ ફારૂક તથા અબરાર સિદ્દીક વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો નેવ્યાસી બે, એકસો એકાણું બે, એકસો એકાણું ત્રણ, એકસો પંદર બે, એકસો અઢાર એક, એકસો અઢાર બે, ત્રણસો આઠ ચાર, ત્રણસો ચોપન, ત્રણસો એકાવન ત્રણ મુજબ રાયટિંગનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી તેઓની ધરપકડના ચક્ર ગતિમાન કરાયા છે. રિપોર્ટર અજય સાંસી.
અ, ઘટનાનો બનાવ એ રીતનો છે કે આજે સાડા નવની આજુબાજુ અમે મસ્જિદમાં હતા, નમાઝના લીધે ગયા હતા. તો સાડા નવની આજુબાજુ આ લોકો આવા આવારા લોકો છે ને ઝઘડો કરવા આવ્યા. હાલાકી આ ઝઘડો બે ત્રણ દિવસ પહેલાં બી આ લોકોએ ધમકી આપી હતી અમને કે બોલે કે તમને મારી નાખશું, પતાવી નાખશું. તો એ જ બાબતે આજે એ લોકો આવ્યા હતા. હુક્કી, ડાંગ, પાઇપ, તામી, તલવાર, ચપ્પુ એ બધા વડે આવ્યા હતા. તો આ બે આ બધા પર હુમલો કર્યો અમારા ઉપર. તો એનામાં બે લોકો ઘાયલ થયા છે. એ બંને ભાઈ જ છે, પરવેજ અસલમભાઈ પટેલ અને અંજર અસલમભાઈ પટેલ, મારા કાકાના છોકરા છે. તો એ લોકોને માજાના માથાના ભાગમાં ઈજા થઈ છે અને એકને મોઢાના અંદર વાગ્યું છે, મોં ઉપર, એટલે ત્યાં ઈજા થઈ.
જે હુમલો કરવાવાળા કેટલા લોકો હતા?
ને હુમલો કરવાવાળા લગભગ આઠથી દસ લોકો હતા, ટોળાની અંદર આવ્યા હતા. તો એનામાં સલમાન અનુસવાલા, સફાન અનુસવાલા, શાહરૂખ અનુસવાલા અને અબરાર અનુસવાલા, અબરાજ અનુસવાલા અને અને અલમાસ અનુસવાલા અને બીજું નિસાર અને કાસિમ ઓઝા ને બીજા બી કોઈ હતા, ખબર નહીં.
નિસાર.
એ તો હવે ટોળામાં આ લોકો ઢળી પડ્યા ને તો નામ નથી ખબર. ને એમને મારી અને નીચે ખસેડવામાં પણ આવ્યા છે. તો અમારી એક જ માંગ છે કે આવા લુખ્ખા તત્વોને લુખ્ખો લુખ્ખા તત્વોથી અમારી જાનને ખતરો છે, તો આવાનું સરઘસ કાઢે સરકાર અને એમની કાયદાનું ભાન કરાવે. અમારી એ જ માંગ છે.
આપનું નામ? આપનું
મારું નામ ફરહાન પટેલ છે.
આમાં મસ્જિદમાં અમે મસ્જિદમાં નમાઝ પઢતા હતા. બહાર નીકળીને બેઠા તો એ આઠ દસ જણા ટોલું લઈને આવા ને ડાયરેક્ટ ધાર્યું હતું, તલવાર હતી ને લોખંડનો પાઇપ ને લટ ને બધું લઈ લઈને આવ્યા હતા, પાઇપોને ને આવીને ડાયરેક્ટ અમારા પર હુમલો.
એટલે કઈ મસ્જિદમાં?
જુમ્મા મસ્જિદ પાસે, જુમ્મા મસ્જિદની બહાર ઘાંચીવાડમાં, ઘાંચીવાડમાં.
કયા વિસ્તારમાં? ઘાંચીવાડ.
તો મારા અમે ત્યાં બેઠા હતા, નમાઝ પઢીને બહાર નીકળીને બેઠા હતા તો ડાયરેક્ટ આવીને અમારી પર હુમલો કરી દીધો.
અને તમે ત્યાં શું કરતા હતા?
કેટલા લોકો હતા?
અમે એ આઠ દસ જણ હતા.
શું નામ?
એમનો સલમાન હતો, મેન આરોપી હતો, એ બધાને લઈને આવ્યો હતો. સલમાન હતો, એનો ભાઈ સફવાન હતો, એનો ભાઈ શાહરૂખ હતો.
કેટલા લોકોને વાગ્યું?
પછી બે લોકોને વાગ્યું ને મને એકનું માથું ફૂટી ગયું છે, એકના નાકમાં વાગ્યું છે. ને મારો આ દોઢ મહિના પહેલાં ઓપરેશન કરાવ્યું હતું, હાથ તૂટેલો છે, તો મને હાથમાં ડાંગો ને એમ મારી છે ને પેટમાં લાતો ને એમ મારી છે.
તમારું નામ?
મારું નામ અરમાન શાકીરભાઈ સિત્તલ.